ભુજ વીડી હાઈસ્કૂલ ખાતે વોકેશનલ એજ્યુકેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
V D high school હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી આચાર્ય શ્રી બ્રિજેશભાઈ ઠક્કર જ્યારથી આ સ્કૂલના આચાર્ય પદે આવ્યા છે ત્યારથી હું જોઉં છું કે વીડી હાઈસ્કૂલના બાળકોમાં એક એવી પ્રેરણા છે અને એક અલગ અલગ કાંઈક ને કાંઈક બાળકોને શીખવાડવાની તમન્ના છે, કારણ કે જો મૂળિયા મજબૂત હોય તો એની ડાળી મજબૂત થાય. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ વીડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલને આપણે આભારી છીએ કે જે વિદ્યાર્થીઓ માટે જે એક આ કાર્યક્રમ રાખ્યો છે કે જે વિદ્યાર્થીઓ આઠમા ધોરણમાં જાય તો એને કંઈક પોતાના જો પરિવાર ગરીબ હોય તો એને ક્યાંક નોકરીના ફાંફા હોય તો એના માટે કરીને કે આવો વર્કશોપ્સ રાખ્યો છે કે એમાંથી વિદ્યાર્થીને કંઈક પ્રેરણા મળશે, કંઈક શીખવાની પ્રેરણા મળશે, એને સર્ટિફિકેટ મળશે અને એ સર્ટિફિકેટ લઈને કોઈ પણ જગ્યાએ જશે હોટલ બિઝનેસમાં તો એને પગારની શરૂઆત થઈ જશે. આવું સરસ મજાનું આયોજન કરવા બદલ હું વીડી હાઈસ્કૂલના તમામ સ્ટાફગણને તેમજ વીડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલને પણ અભિનંદન પાઠવું છું કે જ્યારથી તમે આવ્યા છો ત્યારે વીડી હાઈસ્કૂલના બાળકો કાંઈક ને કાંઈક નવું શીખે છે અને અમે પણ એમને સહયોગ આપતા રહીએ છીએ, કારણ કે ક્યાંક સારું થાય તો ત્યાં સહયોગ આપવો પણ જરૂરી છે. કાગરાને બેસવું ને ડારને તૂટવું, એમ બ્રિજેશ સર જ્યારે આ સ્કૂલના આચાર્ય બન્યા છે ત્યારે એમને સરસ મજાના આયોજન અલગ કરતા હોય છે. અમને ખૂબ આનંદ છે અને અમને પણ સહયોગ આપવાની પણ એક ભાવના છે કે વીડી હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ ધગસ છે, એમનો એક જે ઉત્સાહ છે કે બાળકો મારી પાસેથી કંઈક શીખીને જાય. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે જો શિક્ષક, પ્રિન્સિપાલ પણ જો કાંઈ ન કરે તો વિદ્યાર્થી માત્ર ભણીને ઘરે ચાલ્યા જતા હોય છે. વીડી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ કાંઈક ને કંઈક શીખીને અહીંથી જશે એના આભારી હોય તો આ સ્કૂલના આચાર્ય શ્રી બ્રિજેશભાઈ ઠક્કરને હું અભિનંદન પાઠવું છું અને કાંઈક ને કાંઈક વિદ્યાર્થીઓ શીખે આપના નેઝા હેઠળ, આપના માર્ગદર્શન હેઠળ એવી શુભેચ્છા પાઠવું છું.
આજરોજ વીડી, મારું નામ બ્રિજેશ ઠક્કર છે, હું વીડી હાઈસ્કૂલમાં આચાર્ય છું. આજરોજ અમે વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત નવા ટ્રેડો ચાલુ થયા છે. ચાલુ વર્ષે વીડી હાઈસ્કૂલમાં હોસ્પિટાલિટી એન્ડ મેનેજમેન્ટનો કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સહયોગ દ્વારા આ ટ્રેડ અમને પાસ કરવામાં આવે છે અને આ ટ્રેડમાં દર ત્રણ મહિને એક ગેસ્ટ લેક્ચરનું આયોજન કરવાનું હોય છે અને ઇન્ડસ્ટ્રીયલની મુલાકાત લેવાની હોય છે. આ અંતર્ગત આજરોજ અમે જે અમારા હોસ્પિટાલિટી મેનેજમેન્ટ છે એ અંતર્ગત ઓશિયન પિઝાના જે શેફ છે પ્રેમભાઈ ઠાકુર, એના ગેસ્ટ લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું છે. હેનિસ ચેરિટેબલ ટ્રસ્ટ અમને હંમેશા સતત સહયોગ અને સાથ આપી રહ્યા છે, તો આ કાર્યક્રમમાં પણ અમને ટ્રસ્ટી શ્રી કપિલભાઈ મહેતા અને અનિલભાઈ ડાબી પણ અમને આમાં સહયોગ આપ્યો છે. આ ઉપરાંત અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીના પૂજાબેન લિંબાસિયા અને બીઆરસી કોર્ડિનેટર દક્ષાબેન જોશી પણ આજે હાજર રહ્યા છે અને અમને આ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. પહેલી વખત આ ટ્રેડ ચાલુ થયો છે, આમાં વિદ્યાર્થીઓને ખૂબ જ લાભ થાય એવું છે, કારણ કે આ વોકેશનલ ટ્રેડ છે.
અને એનાથી વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરે ત્યારે દર વર્ષે એને પ્રમાણપત્ર મળે છે અને એના આધારે એમને નોકરી પણ મળે છે. આમ કોઈ વિદ્યાર્થી કોઈ સંજોગો અવસ્થા જો નવ કે દસનું ધોરણ અભ્યાસ કરે પછી છોડી દે તો પણ તેમને નોકરી મળે અને એમને સારા એવા પગારથી એ નોકરી મળે, એવી આ સરકારશ્રીની સારી યોજના હેઠળ આ પહેલો પ્રોગ્રામ અમે આયોજન કર્યું છે. વિદ્યાર્થીઓને ખ્યાલ આવશે કે આમાંથી કે જે અમે આ ટ્રેડ લીધું છે, આજે તમે જાણો છો કે કોઈ પણ વસ્તુ છે, દાખલા પ્લમ્બિંગનું કામ હોય, વોટર મેનેજમેન્ટનું હોય, બીજું બધું, દરેક જગ્યાએ સ્કિલ જરૂરી છે. સ્કિલ વગરનું કામ નકામું છે અને જ્યારે સ્કિલ અભ્યાસમાં સાથે જોડાઈ ગઈ હોય તો વિદ્યાર્થીઓ શીખી શકે. કમસે કમ આ જો કદાચ નોકરીઓ પણ ન કરે તો ઘરે પણ પોતાના એમાં ઉપયોગી થઈ શકે. અને અત્યારે અમારે ગર્વ છે કે અમારા અઠોતેર વિદ્યાર્થીઓ આ ટ્રેડમાં જોડાયા છે. આ જોડાનાર તમામ વિદ્યાર્થીઓને, એમના વાલીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આ જે નવી સ્કિલ અને એનઈપી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી અંતર્ગત જે આ યોજનાઓ સરકારની છે એને સરકાર સ્વીકારે છે અને આગળ વધાવે છે.